નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર તો મિત્રો હવેના સમયમાં નાથ ભાત કે છૂત અછૂત જેવા રિવાજોનો નાશ થઈ ગયો છે પરંતુ મિત્રો હાલમાં મનસુખભાઈ રાઠોડને કલ્પેશભાઈ રાઠોડ નામ નામના એક વ્યક્તિનો ફોન આવે છે અને તે કહે છે કે તેઓ સરદાર ખરસિયાના રહેવાસી છે અને તેઓ ત્યાંના સરદાર ખારશિયાના રહેવાસી રેવાભાઈ ભરવાડે દૂધ આપવાની ના પાડી તેનું કારણ એ છે કે તેઓને અભડસટ લાગે છે તેથી તેઓ ધેડ વાઘરી અને ભંગિયાને દૂધ નથી આપતા તે બાબતે કલ્પેશભાઈ રાઠોડ ખારસિયાના મનસુખભાઈ રાઠોડને કોલ કરે છે અને આખી વાત કરે છે તે મિત્રો તમે પણ સાંભળો કે શું વાતચીત થઈ છે

દલિત વાલ્મિકી અને દેવી પૂજક હું મારે ઓલી ખેતી હું રાખું છું ને ખેતી લઈ ઘરની ગાય નું પાતો હતો દેવાતું નથી એટલે શેના માટે એમ માતાજીને

recording છે એ મેં મોકલું તમને જોઈ લેજો જરાક આમાં આ નંબર માં કે નંબર number આ નવા નંબર માં મોકલું બે માં મોકલું મેં કાઈ વાંધો નહીં કાઈ વાંધો નહીં આપડા ખારસિયા કયો તા તાલુકો રાજકોટ જિલ્લા નું ખારસિયા ગામ તાલુકો જિલ્લો રાજકોટ ઓકે સરદાર વાળું ખારસિયા સરદાર વાળું ખારસિયા ઓકે આ ભાઈ જે છે ભરવાડી નું નામ હું કીધું એનું નામ છે રેવાભાઈ ભાઈ ટોળીયા રેવા ભાઈ પણ એ અભણ હશે કદાચ અત્યારે બની ગયા હું જ્ઞાન નો હોય એટલે જૂની રૂટી નો માણા હોય એટલે આ ઉભું કર્યું હોય મારી દેવ વપરાય ને મારે ફલાણું કરે ને હવે દેવ ની વાતો ને બોકરા ની તો ભણે લઈ છે આની ઉમર કેવડી છે આની હું હશે છે ને ચાલી શકું ચાલીય વરે છે હા એટલે મૂડ ભણેલ નો હોય કેમ કે ભણ્યા નો હોય એટલે એને આ બધી માતાજી ના પડી માતાજી કે કન્યા ના પડી એને ખબર જ નહી હોય હા કાઈ વાંધો ન નંબર લઈ આવો વાત કરીએ નંબર તમને હું આપું ભાઈ તમારું જો કે માં કે આ તો ખાલી આ ઓડિયા ચડાવ એટલે એનાથી મતલબ એવો થાય કે જે આ સુવા સૂતનો ભેદ ગયો

શિક્ષણ નથી એટલે એ બધું થાય એટલે એનો ધોકો કરાય કેમ કે કોનો કરાય કે જો વકીલ ગાયરું બોલે ને તો એમાં કેસ થાય પણ તમે ગાયું બોલો તો માં કે તમે કાયદાનું જ્ઞાન

એ ગાય રાખે છે એની પાસે પછી દૂધ લઇ લીધું સમજ્યા લીટર નું કઈ વાંધો નઈ કઈ વાંધો નઈ આ ભાઈ આપડે જે આ ભાઈ ભરવાડ નું નામ કીધું એનું નામ કીધું એનું નામ છે રેવા ભાઈ ટોળીયા રેવા ભાઈ ટોળીયા તો ટોળી યા એમ રેવા ભાઈ ટોળીયા ભરવાડ ભરવાડ હા ઓકે ગામ ખરસિયા હા ગામ ખરસિયા

હા થઈ ગયું હાલો હવે તમારી પાસે રેકોર્ડિંગ હોય ને આપજો ખાલી હા એ તમને મોકલું બે નંબર માં મોકલું જોઈ લો જોઈ લો હાલો આ number whatsapp માં નાખજો કાઈ કા હા હા હાલો જય માતાજી જય માતાજી આ રેવા બોલો રેવાભાઈ હા હા રેવાભાઈ રામોતી મનસુખ ભાઈ રાઠોડ બોલું કે જે ગામ રામોતી મનસુખ ભાઈ રાઠોડ હા બોલો બોલો ભાઈ હું મજામાં

આ તો પેલા નું ગઢિયા નું આવ્યો આવે ને અને હવે આ સમય માં કોઈ રાખતું નહીં સામે અમે રાખી જ બાપા વાટણ એવું ન રાખાય કેમ કે હવે શું છે કે આપડા હિન્દુ ધર્મ માં માતાજી માં પિતાજી માં ભગવાન માં આવું બધું માનતા હોય તો ત્યાં જાતિ વર્ણ વ્યવસ્થા હોય એ વાત સાચી તમારી બધી તમારા છોકરા ની ભણેલા નથી કોઈ તમારા છોકરા ને કોઈ પરિવાર ભણ્યા નથી

ન એવું પછી તમે બસ માં છો ત્યાં બધી જ્ઞાતિ ના બેઠા હોય ત્યાં માતાજી ને પૂછ્યું જ્ઞાતિ ના બેઠા તમારી મારી અટક રાઠોડ રાઠોડ હા રાઠોડ માં કેમ આવે રાઠોડ માં પૈસા હોય તો પ્લેન માં આવે નકર રીક્ષા માં આવે એમ નહ્હી તો એટલે તમારી અટક માં હતા રાઠોડ ખરા એટલે શેમાં આવો એમ અમે રાવડી રાઠોડ તોય મને તપા નહી પડે હો એમાં હા એ એટલે જ ભણવું પડે બાપા તમે ભણ્યા નથી તમે પોછા ખારેકિયા માં બધી હોટેલ છે ત્યાં આગળ બધા ની ડીશો સુધી જુદી રાખે છે ભેગી છે ના હોટેલ માં ત્યાં કોઈ ભાવ પૂછે છે બધા પી ને ગયા હોય તો બધા હોય અને એ બધી હોટલું છે એ ભરવાડની જ છે બધા ભરવાડ મારા મિત્ર છે મોટા મોટા જે ભરવાડો છે પૈસાદાર સુખી સંપન્ન એ બધા મારા મિત્ર છે હું બધાને ઓળખું એટલે તમે બાપા ભણ્યા નથી પણ હવે હું કે આવું આ રેકોર્ડિંગ તમારું વાયરલ થયું છે હા હા એટલે બને ત્યાં સુધી કોઈ ફોન કરે ને તો આવા શબ્દ નો ઉચ્ચાર નહીં કરવાનો જેથી કરીને બે જ્ઞાતિ વિશે વેમન છે ન ફેલાય હો બે જ્ઞાતિ જે કઈ ધર્મ નું જોવાનું ઈ જોવાનું પણ આ ફોન રહ્યો ને એ આપડે છે એનું રેકોર્ડિંગ મારા માં નાખ્યું એને

બને ત્યાં હું આવા શબ્દ નો ઉપયોગ નઈ કરવાનો બરોબર બને ત્યાં હું ખોટા તમારી માંથી કેસ નો થાય નકર આ તમે જે વાગરી ભંગ્યા બોલો છો ને એમાં તમારી કેસ થાય એટલે કેસ થાય કેમકે આ શબ્દ છે ને એ સરકારે નાબૂદ કરેલો છે સમજી ગયા એટલે તમને તમે તમારી મોજ માં બોલતા હોય તમે ઓલા પેલાથી બોલી આવો છો ને આપડે ભાષામાં પોલીસ સુધારવા કે આવું નઈ બોલવાનું કેમ કે તમે ભણેલ નથી ને એટલે તમારી વધારે બોલી તો એનો મતલબ એવો થઈ ગયો કે તમને એનું જ્ઞાન નથી એટલે આ તમારો ઓડિયો વાયરલ છે ને એમાં કરવાનો છું તમારો નંબર નથી નાખવાનો કે નાખવાનો ઈ બધી મેટર પછી છે પણ બને ત્યાં સુધી હવે ખોટું વિઘન ફેલાય નઈ એટલે આવું કોઈ નઈ કહેવાનું અને દૂધ પછી દેવા મંડવાનું દૂધ અહિયાં કોઈ આવે ને તો તમે વેચતા હો દૂધ નો ધંધો કરતા હો તો કોઈ જાતિ પૂછવા નહિ કે તમે ક્યાં છો તમે દૂધની ડેરી દીધા પછી કે ન દેશી તમે કેહો નહિ હે કે કદાચ આટલી જ્ઞાતિ ને નહી દેવું નકર માર માતાજી અપડાય છે આવુ કેહ

હા બરોબર એટલે તમને સમજાવવા માટે ફોન કર્યો છો હા હા એટલે હવે કોઈ ના ફોન આવે તો હવે આ પાછા શબ્દ નો ઉપયોગ ન કરતા હા બરોબર હા નકર તમારી માં તો કેસ થાય

તમે આવું કરો છો તમારે તમે જાણતા નથી આવું બોલાય કે નહીં હા એટલે બને ત્યાં સુધી આવા શબ્દ નો હવે યુઝ નો કરવો ધ્યાન રાખજો ભલે હા

પણ ગામ જે વાત કરી ને એ આવી રીતે છે પણ આ ઓડિયો માત્ર ખાલી એટલા માટે હજી હિન્દુ ધર્મ માં હોવા છતાં દેવી દેવસ્થાન બે કરોડ દેવતા બાવન વીર

અમે રોહિદાસ માતા અમે માફ કરી અમને ગતની ગંગા અને ગજ ગોવાળ તમે તો બધા ગોવાળ છો પણ અમે તો ગજના ના ગોવાળના ગોવાળ છે

જે ભણેલો છે જે કાયદો જાણે છે અને જાણી જોઈને તમને ટાર્ગેટ બનાવવામાં આવે છે એ બકરા છે એને બીજા બાપા ને ખબર કાય છે નહીં માફી માંગી લે એનો કોઈ મિનિંગ નહીં

હવે હું આ તો એક સમાધાન માં આ એક દીકરી દીકરા નવા માંગુ છું બધા સામાજિક કામ બધા કરવાનું હોય એટલે કરવું પડે ભલે કઈ માં તો સારું